ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો વાગ્યા છે 9 અને અત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે અને આજે છે ગુરુ પૂર્ણિમા, એટલે કે આપણે જવાનું હતું. તમને આગળ બ્લોગમાં પણ કીધું હતું ને અત્યારે પણ કહી દઉં છું, મારે જવાનું છે મરતોલી ચેહરમાં એ દર્શન કરવા માટે, પુણ્ય ભરવા માટે. તો આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા, હા, જોઈ લો. અને માતાજીની ઘરે અગરબત્તી કરી દીધી, હા, મંદિરનું ટ્રાન્સફર કર્યું. પેલી બાજુ અડવી દિશામાં પડતું તે હવે સીધી દિશામાં લાયા. જોઈ લો, માતાજીની અગરબત્તી કરી દીધી હ અને અંદર માતાજી બિહારેલા હે ચેહરમાંના શક્તિમાં. તો શક્તિમાની ચેહરમાંની અગરબત્તી કરી દીધી હ અને બહાર પણ અગરબત્તી કરી નાખી હ, જોઈ લો. તો હવે આપણે તૈયાર થઈ ગયા અને હવે જવું છે મરતોલી. તો બાઇક રેડી કરી નાખ્યું, રેડી બાઇક કરીને હવે જઈશું મરતોલી. તો હવે જઈએ પરા બાજુ અને ત્યાંથી ભાઈબંધને લઈ અને પછી જવાનું છે મરતોલી. તો વારંવાર મરતોલી કીધું એટલે કોઈ કંટાળો ના આવે એવું લગાડતા નહીં તમે, કેમ કે આપણા આજ ખુશીનો દાડો છે. જેમ કે પૂનેમ હોય એટલે હું આજ ખુશ જ હોય આખો દિવસ, જેમ કે મારે ચેહર ધામ જવાનું હોય છે અને મારા ડેલીના સ્ટેટસ હોય છે ચેહરમાંના જ. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. આપણે મરતોલી જઈને હવે કટ લેશું, વચમાં પણ કટ લઈ લેશું, પણ મરતોલીના તમને ચેહરમાંના દર્શન કરાવશું, અમે પણ કરશું. તો જોડાયેલા રહો બ્લોગની અંદર. તો આપણે હવે મરતોલી હેડ્યા હતા ને વચમાં પેટ્રોલ નખાવા ઉભા રહ્યા. જોઈ લો, તમને બધું પેટ્રોલ ચાલુ નખાવાનું. કેટલા નખાયું?
120.
ઓકે. હા, ઓકે. તો બાઇક ચલાવી લે હેડો.
હા, આવી જાઓ.
જા દે નહીં.
હા, આવીને પેલા એકદમ એને ફોન કરું.
તું જા દે. તું કરી દે પછી આગળ જઈને હું લઈ
હા, કહી દઉં તું ક્યાંથી આવે ચેક.
ઓનાલ તું વળાંકમાં પૂરા આસ્તા રાખતો નહીં, બીક લાગે.
નહીં મારતો લે.
બ્રેક જ નહીં મારતો વળાંકમાં.
મારો વિડીયો આજ મહેરબાની કરીને કાપી નાખી.
ચમ? કશો વાંધો નહીં.
આ તો ચેનલ.
આમ ખબર હે તો.
જા દે.
મને અંદાજો તો આવી ગયો.
ચેનલ બનાવી.
મોટું નહીં આવ્યું.
Nirmalsinh.
Blog, Nirmalsinh vlog, Nirmalsinh vlog. એ આસ્તા જા દે. સુન સર.
આપણે કોઈ એમાં ખરાબ વિડીયો નહીં આવે બસ આખી ચેનલ.
ના, એવું નહીં, પણ શરમાવું થોડો એટલે.
હા, એવું શરમા ના અમારે તો આખો દાડો હંગાત આવું બનાવ ફરતા જ હોય છે.
શરમા ના હોય. હા, અમે બ્લોગ જ બનાવતા હોય આખો દિવસ. એ આજ તો જા દે, બીક લાગે તું બધા વળાંકમાં બ્રેક જ નહીં મારતો કે.
અચ્છા, આવું ના બોલ ચાલુ વિડીયો.
ચાલુ ચાલુ વિડીયો મત બોલું, તારે તને ખબર પડે આટલું થઈને ભાઈ. હા.
હું બાઈક શીખવા આવ્યો.
શીખવા આવ્યો બાઈક?
હું બાઈક શીખવા આવ્યો.
હા ભાઈ, બાઈક શીખવા આવ્યા રે.
તો બરાબર.
આગળ જઈને જવા દે.
તમે હેલ્મેટ પહેરી બેઠા તો મજા આવતી.
હેલ્મેટ પહેરીને બેઠા તો આમ દેખાય છે ને.
તો હવે આગળ જઈને પછી બ્લોગ ચાલુ કરીએ.
સામાન છે ને બધો.
એમાં શું છે? આ શું? અલ્યા, છૂટા નહીં.
આઈએ
નહીં કોઈ 10 રૂપિયા પડે ચાલ કે.
ગવર્મેન્ટ ટકો હાલ,
નહીં છૂટા મારી જોડે.
અરે વર્તા લેતા શહેરમાં જઈને આવી.
નતા આલ્યા.
આ મેં આવીએ પણ
ગવર્મેન્ટ ટકો ના લેવાના ભાઈ.
એ પૈસા નતા.
હે, ઓનલાઈન કરના દેવાય, સ્કેનર લઈને બેઠા હો.
સ્કેનર તો કરી દો.
राम रटो श्री राम, राम नाम है मंगलकारी। जय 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 श्री राम, जय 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 सिया राम। राम अयोध्या वापस आए, हम हिंदू उसका जश्न मनाए। राम सिया हमें प्राण से प्यारे, तुम भगवान हम भक्त तुम्हारे। है रघुनंदन करूँ तुम्हें वंदन, धरु तुम्हारा ध्यान। जय सिया राम, जय सिया राम, जय सिया राम, जय जय सिया राम।
તો હવે આપણે આવતા રહ્યા મરતોલી ગુરુ પૂર્ણિમાના દર્શન કરવા માટે, એટલે કે ચેહરમાના. તો તમને બતાવી દઉં, અંદર જઈને દર્શન કરાવી દેવરાવું ને બ્લોગ પણ ઉતારી દઉં, અહીંથી જોઈ લો. તો આ બાજુ ચપ્પલ કાઢીને પછી જઈએ દર્શન કરવા માટે.
राम नाम की धुन दुनिया में हिंदू ने ही जगाई। राम नाम के चमत्कार ने सनातन धर्म जगाया। राम नाम का भगवा सारे भारत में लहराया। हर घर में अब दिया जलावो, राम लला घर आया। नहीं तुम सा कोई मर्यादा पुरुषोत्तम, नहीं तुम सा भगवान। जय सिया राम, जय सिया राम, जय सिया राम, जय जय सिया राम।
रघुपति राघव राजा राम पतित पावन। जय रघुवीर संत हितकारी, सुन लीजो प्रभु अर्ज हमारी। अपने जन को तुरंत उगारो, सुमिरत है तुम्हें दास तुम्हारो।
सुमिरत है तुम्हें दास तुम्हारो।
है रघुनंदन मर्यादा पुरुषोत्तम, धरु तुम्हारा ध्यान। जय सिया राम,
जय सिया राम,
जय सिया राम,
जय सिया राम,
जय।
આપણે પણ દર્શન કરી દીધા, તમને પણ દર્શન કરી દીધા અને બ્લોગર મળી ગયો. બ્લોગ ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવે પણ બ્લોગ નહીં ઉતારતો. ટ્રાફિક બહુ છે એટલે આજ ગુરુપૂર્ણિમા છે એટલે ટ્રાફિક તો રહેવાનું. અને ભાઈબંધો પણ ઉભા રહ્યા જો બ્લોગમાં આવવા માટે. અરે દર્શન કરે તમે?
હવે દર્શન કરી લીધા.
હા, તમે કરે દર્શન? તમે કરે? તું કરે દર્શન ભાઈ? હા, આ મંદિર છે.
राम लला घर आए,
राम लला घर आए।
अवध में आके राम लला ने हिंदू धर्म बचाया।
हिंदू धर्म बचाया।
इस कलयुग में हर घर में आज गूंजे नाम तुम्हारा।
गूंजे नाम तुम्हारा।
है रघुनंदन राम तुमको है सत सत नमन हमारा।
सत सत नमन हमारा हो, सत सत नमन हमारा।
है रघुनंदन करूँ तुम्हें वंदन, धरु तुम्हारा ध्यान। जय सिया राम।
વરસાદ ચાલુ થઈ ગયો હો અને પબ્લિકે પણ વેરા નામ નહીં લેતી, કેમ કે આજ ના વેરાય, આજ ગુરુપૂર્ણિમા એટલા માટે. તો અમે વરસાદના પલળતા પલળતા જઈએ છીએ. જુઓ.
સુંદર વિગ્રહ મેઘા શ્યામ, ગંગા તુલસી શાલિગ્રામ.
હવે આપણે દર્શન કરી ચેરમાના અને હેડે હા ઘરે બાઇક લઈને જોઈ લો. વરસાદ તો ચાલુ જ છે, તો પલળતા પલળતા જઈએ અને દર્શન થઈ ગયા મસ્ત રીતે. અને તમને પણ દર્શન કરી દીધા બ્લોગની અંદર, તો તમે પણ ગુરુ પૂર્ણિમાના દર્શન કરી લેજો ચેહરમાના. તો હવે જઈએ ઘરે આપણે. તો આપણે હવે આવતા રહ્યા મરતોલીથી, હવે જમવા બેસવું હ, ચમક જમ્યા વગર જ્યાં હતા એટલા માટે. તો જમી લઈએ ને પછી જવું છે બેંકમાં, થોડું ભાઈબંધના કામ છે એટલા માટે. તો કિશુભાઈ હંગાત થઈ જાય હવે, એટલી ગળા હંગાત ના થાય સારું, પણ મને નહીં લાગતું એરા હંગાત જ થાય. તો રોવા માંડે એટલે પછી લઈ જવા પડશે એમને. તો કન્ટિન્યુ બ્લોગ પર રહેજો જોડાયેલા, બેંકમાં જઈને પણ બ્લોગ ઉતારશું. અમારી સાથે કિશુભા પણ આવી ગયા, જોઈ લો. કિશુભા તમે હાય કેજી, હા ઊભો થાડ. અને ભાઈબંધ જો બેંકમાં આધાર કાર્ડ લિંક કરાવવા, એ તમને બતાવી દઉં. કિશુભાઈ, હા મસ્તી કોર્સ છે કિશુ. કિશુ તો મસ્તી કોર્સ છે ને કિશુ? હા કિશુભાઈ ઘેર હમા નહીં રહેતા એટલા માટે અમે લઈને આવ્યા બેંકમાં. હવે આપણે બેંકમાં આવી ગયા અને ભાઈબંધ આધાર કાર્ડ લિંક કરાવવા ગયો અંદર. એટલે આધાર કાર્ડ પહેલું જૂનું હતું, એના નવું અંદર નંબર લિંક કરાયો. તો એટલે નંબર લિંક કરાવવાનું હતું એટલે આખું આધાર કાર્ડ લિંક કરાવવું પડે, એટલા માટે આ રહ્યું આધાર કાર્ડ ઝેરોક્સ હોય અને એક ઝેરોક્સ અંદર લઈ અને આધાર કાર્ડ લિંક કરાવવા જોઈ લો. અને અમારી આખી બેંક છે સુણસરની, સુણસર બેંક ઓફ બરોડા. તો આપણે બેંકમાં જે કામકાજ હોય પતી જાય એ પછી જઈએ કરી. તો આપણે ધીણો જ નહીં, મહેસાણા આવ્યા હતા વાળ કટિંગ કરાવવાના.
મહેસાણા.
તેઓ ફેમસ ઇન્સ્ટાગ્રામના, તમારી આઈડી એ જે રાજાના મેમ્બર મળી જાય એમને, એમના જોડે ફોટોશૂટ કરાયો ભાઈબંધના, અને મેં પણ ફોટોશૂટ કરાયા.
શું આઈડી વાની? એ જે રાજા.
તો એમને સપોર્ટ કરજો. એમને કહું ચેનલ તમે બનાવી દો. અત્યારે ઇન્સ્ટામાં વિડીયો નાખી, રીલ્સો જ નાખી, પણ ચેનલ બનાવી દો તો એમાં પણ તમારું ઉપડી જાય, બરાબર? તો હવે જઈએ આપણે કરી. જય માતાજી મિત્રો. તો આપણે વાળ કટિંગ કરીને સીધા કર્યા હતા અને ઘરે આવીને જમી લીધું. જમીન પછી બેઠા હતા અને આપણે વાળ કટિંગ કરાવવા જઈએ કારણ એક ઇન્સ્ટાગ્રામના સ્ટાર એવા મળી ગયા હતા. તે એરા અમને ઓળખ્યા, અમે એમને નહોતા ઓળખ્યા, પણ એ અમને ઓળખ્યા. એમ અમને એ કારણથી ઓળખ્યા કે તમે એસબી હિન્દુસ્તાનીના રીલમાં હોય છો અભિષેકની, એટલા માટે ઓળખી ગયા. તો એ એસબી હિન્દુસ્તાનીના વિડીયો પણ જોઈ છે, રીલમાં જોઈને ચેનલના પણ જોઈ છે. તો એ કે મને કે તમારા બ્લોગની અંદર લો, તો આપણે એમના બ્લોગની અંદર લીધા હી. અને એ કે મારે ચેનલ બનાવી છે બ્લોગની, તો મેં કીધું બનાવી દેવાય તમારા, તમે તારે ઉપડે ના ઉપડે તો કોઈ વાંધો નહીં, ઉપડી જ જાય. કેમ કે અમારે ઉપડી નહીં હજુ. ચેનલ સપોર્ટ કરતા રહેજો મિત્રો, તો મારી ચેનલ પણ ઉપડે. તો એટલા માટે એમને લઈ લીધા. એમના જોડે એક રીલ પણ બનાવરાવી. એમને કીધું કે રીલ મારું બનાવો, તો આપણે રીલે બનાવરાવી. રીલ અપલોડ કાલ કરશું નિર્મલસિંહ બાપુ સુનસરની અંદર, ઇન્સ્ટાગ્રામની અંદર. તો આપણે હવે જમીન શાંતિથી બેસી જાય અને બ્લોગનું એડિટિંગ કરવું છે, એટલા માટે આ બ્લોગને એન્ડ આપીએ છીએ. તો તમને અમારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. જય માતાજી.